જય જવાન જય કિસાન, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજ ફરી વખત આપણે વાડી આવી ગયા છીએ અને આજે આપણે ઝટકા મશીનના ખાગા મિત્રો બાંધવાના છે. તો આપણા બ્લોગમાં એન્ડ લગી બન્યા રહેજો. તમે જોઈ લો, અહીંથી આપણે ઝટકા મશીનના ખાગા બાંધવાના છે. આમ ફરતા મિત્રો બાંધવાના છે ઝટકા મશીનના ખાગા, કેમ કે રોજડા મિત્રો થોડા કંદડે છે, અસો વધી ગયો છે. તમે જોઈ લો, તમને આગળ બતાવું હમણાં કેવું ખૂંદી નાખ્યું છે. આપણા બ્લોગમાં એન્ડ લગી બન્યા રહેજો. તો મિત્રો, ઝટકા મશીનના ખાગા ફરતા ફરતા આપણે આવ્યા છીએ ઘરે, કેમ કે આપણે એક ભાઈનો ફોન આવ્યો હતો, એને માઇક્રોફોન દેવા જવાના છે. તો એ ભાઈનું નામ કેવું છે આગળ તમે આ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને આગળ મળી જશે. મિત્રો, આ છે એ માઇક્રોફોન, તમે જુઓ. અને આપણે પાછા વાડીએ આવી ગયા છીએ અને હવે દેવા જઈએ છીએ. અહીં ચાલે છે ટ્રેક્ટર, તમે જોઈ લો અહીંયા. અને આની પર આપણા યુટ્યુબર આવેલા આવે છે. કે યુટ્યુબર, તમારો બ્લોગ કેમ નહીં થયો આજ? યુટ્યુબર તો ભાગ્યા. એટલે બાય બાય તો કહેતા હતા યુટ્યુબર. બસ એમ. તો યુટ્યુબરના મિત્રો, એના વીડિયો તમારે જોવો હોય તો ભાનુ ગોહિલ કરીને ચેનલ છે બ્લોગર, ત્યાં જઈને જોયો છે એની કોમેડી. આ છે અરુણભાઈ, આની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરજો. આ ભાઈ પણ સારો મહેનત કરે છે, તો એને સપોર્ટ પૂરેપૂરો કરજો.
આપણી ચેનલ છે અરુણ ગોહિલ મોમાઈ સોરુ અને ભાઈની ચેનલ છે અશ્વિન ગોહિલ. તો બે ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જેમ બને એમ અમે પણ ઉપર આવી તમારી જેમ.
બે ભાઈઓને સપોર્ટ કરો.
બાકી જય જવાન જય કિસાન.